નમસ્કાર મિત્રો, the વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. છેલ્લા ઘણા બધા દિવસોથી ડિમોલેશનનો જે મુદ્દો છે એ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. આમ નાગરિકથી લઈ અને વિધાનસભાના અને લોકસભાના ગૃહમાં પણ ક્યાંક ને ક્યાંક આ ડિમોલેશનનો મુદ્દો એ ચર્ચાનો વિષય બનતો હોય છે. તો આજે આપને હું જે માહિતી આપવા જઈ રહ્યો છું તે છે કરણી સેનાના એક મહિલા નેતા દ્વારા આપવામાં આવેલા એક નિવેદનની. તો આજે પદ્મિનીબા વાળા છે એ રૂપાલા વખતે થયેલા રાજપૂત સમાજના આંદોલનમાં એક હાઇલાઇટ ચહેરો બન્યા હતા. તેઓ આજકાલ ઘણા બધા વિવાદોમાં પણ સંકળાયેલા જોવા મળે છે અને સાથે સાથે તે ઘણી વખત પબ્લિકના ન્યાય માટે અવાજ ઉપાડતા પણ જોવા મળી રહ્યા હોય છે. ત્યારે આપને જણાવી દઈએ કે જે ડિમોલેશનની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે એમના વિરોધમાં અને એમાં ન્યાયની ક્યાંક ને ક્યાંક ભૂમિકા ખોરવાઈ હોય એવી પોતાની લાગણી વ્યક્ત કરતા પદ્મિનીબા વાળા જોવા મળ્યા છે. તેઓએ જણાવ્યું હતું કે આજે ડિમોલેશનની પ્રક્રિયા છે ભેદભાવપૂર્ણ રીતે કરવામાં આવી રહી હોય એવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. સરકાર અને પ્રશાસન દ્વારા આ જે પ્રક્રિયા છે એમાં સંપૂર્ણ ન્યાયની લાગણી જોવા મળતી નથી. અત્યારે ઉમેરવું એ પણ રહ્યું કે જે અમદાવાદના વસ્ત્રાલમાં જે હિંસક ઘટનાઓ ઘટી હતી, જૂથ અથડામણની ઘટનાઓ ઘટી હતી, એમાં ચૌદમાંથી સાત આરોપીઓના ઘરને ડિમોલેટ કરવામાં આવ્યા હતા. તો પદ્મિનીબા વાળાએ એમના જે ઘરના પરિવારના સદસ્યો હતા એમના સમર્થનમાં પણ પોતાનું નિવેદન આપ્યું છે. પદ્મિનીબા વાળાનું કહેવાનું છે કે જે સાત આરોપી છે એમને ચોક્કસ સજા મળવી જોઈએ, એમની ઉપર ચોક્કસ કાર્યવાહી થવી જોઈએ, પણ એમના જે પરિવારજનો છે, સાત આરોપીઓના જે કુટુંબીજનો છે એમની સાથે પણ આ ડિમોલેશનની પ્રક્રિયા બાદ અન્યાય થયો હોય એવી લાગણી પદ્મિનીબા વાળાએ વ્યક્ત કરી હતી.
માતાજી, હમણાં જ આપ સૌએ જોયેલું હશે કે આ ડિમોલેશનની જે કાર્યવાહી ચાલુ કરી છે અને એ પણ સાવ નબળા લોકો કે જે દરરોજનું કરીને દરરોજનું ખાતા હોય છે એ લોકોના ઘર પાડી દેવામાં આવે છે. તો થોડીક આ લોકોને શરમ આવી જોઈએ, આ સત્તાધીશોને, બરાબર? આજે વસ્ત્રાપુરનો જે બનાવ હતો તો જે પણ ગુનો કર્યો હતો એને તમે આપ લોકો સજા આપો, એના પરિવારને શું કામ સજા આપો છો? અને નાના બાળક નાના વર્ગોને દબાવીને આપ શું તાનાશાહી આપ લોકોની કરવા માંગો છો? આપ લોકોને એવું છે કે નાના વર્ગોને દબાવી અને લોકોમાં બીક પેસા પેસાવો છો આપ લોકો? જરાય નહીં, પબ્લિક સજાગ થઈ ગઈ છે. અને ખાસ કરીને ડિમોલેશન તો સાગઠિયાના ઘર ઉપર ફેરવવું જોઈએ, જેને જેમાં કેટલા બધા લોકો મૃત્યુ પામ્યા, એવા તો કેટલા બધા નામ છે. અને જે હર્ષ સંઘવીએ પચાસ લોકોનું જે લિસ્ટ ગુંડાઓનું બહાર પાડવાનું કહ્યું છે ને, એમાં લગભગ મોસ્ટ ઓફ તો ત્રીસ ગુંડાઓ તો બીજેપી પાર્ટીના જ નીકળશે. તો જે કેમ ભાઈ ઘણા બધા એવા નામ છે કે જેને ઘણી બધી જમીનોના કૌભાંડમાં જેના નામ ખુલ્યા હતા, પણ બીજેપી પાર્ટી સાથે બિલોંગ કરવાથી એના નામ છાવરી લેવામાં આવે છે. શું કામ ભાઈ? અને ખાસ કરીને ગુજરાતમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, તો એ બુટલેગરોને આપ લોકોએ પકડ્યા, એની ઉપર કાયદેસર કાર્યવાહી કરી. રેપ કેસ આટલા થાય છે, સ્વામિનારાયણ ગુરુકુલમાં બાળકો સાથે દુષ્કર્મ થાય છે, એ લોકો સાથે કાયદેસર કાર્યવાહી કરી. એ લોકોના ઘર ઉપર ડિમોલેશન કરો નહીં, ત્યાંથી પૈસાનો વરસાદ થાય છે એટલે આપ લોકો નહીં કરો, બરાબર? એટલે આ બધું બંધ કરો, નબળા લોકોને દબાવવાનું બંધ કરો બને ત્યાં સુધી, બરાબર? અને જ્યાં પણ ડિમોલેશનની કાર્યવાહી થાય એને મને એક કોલ કરજો. જય માતાજી.
સાથે સાથે આપને એ પણ જણાવી દઈએ કે ભાવનગરની સરિતા સોસાયટી વિસ્તારમાં પણ લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે.
સરિતા સોસાયટીમાં જ્યારે ડિમોલેશનની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી, નોટિસો ફટકારવામાં આવી, ત્યારે ત્યાંની આમ જનતા અને આમ પબ્લિકે એક રેલી દ્વારા અને સૂત્રોચ્ચાર દ્વારા જોરોશોરોથી વિરોધ નોંધાવ્યો હતો. આ ડિમોલેશનની પ્રક્રિયાને અટકાવવા માટે ત્યાંના લોકોએ ખૂબ જ આક્રોશ વ્યક્ત કર્યો હતો, રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે હું આપને એ પણ જણાવી દઉં કે ગુજરાતમાં જે ડિમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે એ ગુજરાતના દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં અને ગામડા લેવલે તમામ જગ્યાએ ચાલી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ડિમોલેશનની પ્રક્રિયાથી લોકોને સુખ સગવડમાં વધારો થાય, રસ્તાઓ પહોળા બને, જાહેર દબાણો હટે, પ્રાઇવેટ મિલકતોના દબાણો હટે એવી સરકારની લાગણી હોય એવું સરકારનું સ્પષ્ટ નિવેદન સામે આવી રહ્યું છે. સાથે સાથે પ્રશાસન પણ એક્શન મોડમાં જોવા મળ્યું છે. જુદી જુદી જગ્યાએ ધાર્મિક દબાણોને પણ હટાવવાની નોટિસો આપવામાં આવી છે. તો જ્યારે ધાર્મિક દબાણોને હટાવવાની વાત આવે છે ત્યારે શ્રદ્ધાળુઓમાં પણ એક રોષની લાગણી જોવા મળતી હોય છે. આપણે જુદા જુદા મંદિરો અને જે મસ્જિદો હતી એમના દબાણો હટાવવાની વાત આવી ત્યારે જે લોકોએ વિરોધ કરેલો અને ત્યારબાદ તે મંદિરોને યથાવત રાખવાની સરકારશ્રીએ અને પ્રશાસને એક સાંત્વના આપી હતી, એ સમગ્ર વિડીયો પણ આપે અમારી ચેનલોમાં જોયા હશે. તો હાલ જે ડિમોલેશનની પ્રક્રિયા છે સંપૂર્ણ રીતે એક્શન મોડમાં આવી ગઈ હોય એવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. તો આગળ જોવું એ રહ્યું કે ડિમોલેશનની પ્રક્રિયા આ જ ગતિથી ચાલ્યા કરશે. શું એમના મળતિયાઓના ઘરોને, એમની મળતિયાઓના પ્રોપર્ટીઓને પણ પાડી દેવામાં આવશે? શું ધાર્મિક દબાણોને પણ હટાવવામાં આવશે? આ સમગ્ર માહિતી અને સમગ્ર વાવડો મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર the Vavad પર.